હું ધરમપુરના અંતરિયાળ વિસ્તાર એટલે કપરાડા અને કપરાડાના પણ અંતરિયાળ વિસ્તાર એવો મેણધા ગામે છું અને મેણધા ગામની સમસ્યા, લોકસભાની ચૂંટણીની વાત કરીશું, વિકાસ અહીંયા ક્યાં સુધી પહોંચ્યો છે એના માટે ચર્ચા કરીશું.
મારો એક મુદ્દો છે કે આ બેરોજગારી,
હા.
એટલે બેરોજગારી નવજુવાન છોકરાઓ છે બહુ બેકારમાં છે.
હા.
એટલે જે લોકો શાસન દસ વર્ષ ચલાવ્યું, પણ જે ફોકસ હતો જે રોજગારી માટે, પણ રોજગારી મળી નથી. બીજી બીજી વસ્તુ એવી રહી કે જે મોંઘવારી વધારે, એના કારણે જે લોકો ભૂખમરીમાં આવી ગયા, લોકોને તકલીફો પડી, પરિવારને જો આગળ લઈ જવા માટે બહુ તકલીફો છે.
હા.
બીજી બાબત જોઈએ તો આપણે શિક્ષણના બાબત, શિક્ષણના લોકોએ ભણી ગણીને લોકો બેકાર ફરે છે, તો ખરેખર એના પર સરકારે ફોકસ આપવું જોઈએ, પણ સરકારે દસ વર્ષ કોઈ આપ્યો નથી. બીજી વસ્તુ વિકાસ છે. હવે જલ સે નલ સે જલ એ ટાંકી બનાવી છે, પાંચ વર્ષ વીતી ગયા પણ હજુ સુધી પાણી ઘર ઘર પહોંચ્યું નથી, કારણ કે એ લોકો કોઈ ધ્યાન નથી આપતા.
એ પાણી નહીં આવવાનું કારણ શું?
લોકો એ ઓફિસ લેવલે વાત કરે છે, સાંસદની વાત કરે છે, ધારાસભ્યની વાત કરે, કોઈ ધ્યાનમાં લેતા નથી.
હા. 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 કોઈ ધ્યાનમાં લેતા નથી, ખાલી યોજના બનાવીને મૂકી દે છે.
હા, આ ફોરવર્ડ જો જંગલ એરિયાના ગામડામાં કોઈ આવતું નથી.
હા.
અને જે જે રસ્તાની વાત કરે છે, લોકો વિકાસ કરે છે, એટલે ટ્રાઇબલની ગ્રાન્ટની વાત, ટ્રાઇબલનો ટ્રાઇબલમાં જો આદિવાસી જો પ્રોટોકોલ કરે છે એમાંથી લોકો કામ કરે છે, બાકી પોતાના જ ગ્રાન્ટમાંથી હજુ સુધી કોઈ કામ કર્યું નથી.
હા. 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 કામ કર્યું નથી. પણ અત્યારે તમારા જ ગામના લક્ષ્મણભાઈ કે કે હતા, એમણે વાત કરી છે કે વિકાસ તો થયો છે આ વિસ્તારનો.
એ એના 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 કહેવાનો એવો મત જે એ માજી સરપંચ છે, એટલે એના કાળકાળમાં એનું થોડું કામ કર્યું છે, બરાબર.
હા. હા.
પણ જ્યારે સાંસદની ગ્રાન્ટ આજ સુધી કોઈ અહીંયા પાટિયું લાગ્યું નથી, બરાબર કે નહીં, પાટિયું લાગ્યું નથી, કોઈ જોવામાં બી નહીં આવે તો.
હા. પાટીલ. હા.
અને આજ સુધી દસ વર્ષ થયા, આજુ સુધી સાંસદ આ ગામડામાં આવ્યા નથી, બરાબર.
નથી. હા.
બીજો વિકાસ વિકાસ કરે છે પણ વિકાસ થયો નથી. જે આવાસની યોજના એ બોલે છે, પણ એ બી જે નાનામાં નાના જે વર્ગ છે એના સુધી હજુ પહોંચ્યું નથી.
હા. એટલે જેને હકીકતમાં આવાસની જરૂરત છે એવાને આવાસ મળ્યા જ નથી હજુ.
હા, જે મળવું જોઈએ, હા, એને મળ્યા નથી.
હા.
અને જે લોકો સારા છે એ લોકોને આવાસ મળે છે, હા મળે છે, પણ જે લોકોને ખરેખર જે મળવાનું હોય, જે પાત્ર યોગ્ય હોય એટલે મળ્યો નથી, એટલે મળવું જોઈએ, બરાબર.
એક વારના બે વાર મળી ગયા છે. હા. હા. એને મળ્યા નથી. હા. હા.
તો અને બીજી વસ્તુ જે આદિવાસી જો એ એરિયા છે, તો આદિવાસીમાં મેડિકલ બી બાબતમાં બહુ તકલીફો પડે છે.
હા. હા.
એ ભાઈને વાત કરી કે ત્યાંથી ગાડી નીકળે ને ત્રણ કલાક લાગે, કોઈ દિવસ તો ત્રણ કલાક ચાર કલાક લાગે, તો આવતા આવતા તો એ માણસ પૂરું થઈ જાય, મરી જાય, હા, ટ્રીટમેન્ટ નહીં મળે.
હા. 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 મરી બી જાય માણસ, પણ એને ટ્રીટમેન્ટ નથી મળી રહી. હા
એટલે ટ્રીટમેન્ટ મળવી જોઈએ, બરાબર.
હા
અને બીજી રહી વસ્તુ, જે આપણને જો હોસ્પિટલો છે, રેફરન્સ હોસ્પિટલો છે ધરમપુર કે કપરાડામાં, અહીંયાથી લોકો કપરાડામાં લઈ જાય તો કહે કે નાના પોણા લઈ જાઓ, નાના પોણા કહે કે ધરમ તમે વલસાડ લઈ જાઓ, વલસાડવાળા કહે કે તમે સુરત લઈ જાઓ.
હા હા હા
એટલે આ ગરીબ જો વર્ગ છે એટલે કેવી રીતે આગળ પહોંચી શકે?
હા, બરાબર છે. એટલે પ્રાથમિક આરોગ્યની સુવિધા હોય કે પછી એકસો આઠની સુવિધા હોય કે પછી આરોગ્યને લગતી સુવિધા કે પાણીને લગતી સુવિધા હોય કે પછી આવાસને લગતી, જે પણ બેઝિક છે તે આ વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર સુધી અત્યાર સુધી પહોંચી જ નથી અને એ બધા એનાથી વંચિત જ છે.
હા, સુવિધા હા પહોંચી નથી. હા, અને બીજી વસ્તુ જે ધરમપુરમાં જે સામગ્રી હતી, બરાબર, જે હોસ્પિટલની કોઈ સામગ્રી અત્યારે મળે નહીં, એ તમામ સામગ્રી એ લોકોએ કેસી પટેલે પાર્ટીમાં લઈ ગયા, બરાબર.
પારડીમાં લઈ ગયા છે. હા
તો આ આ બાજુના જો વિસ્તાર લાંબો છે તો એ લોકોને ટ્રીટમેન્ટ મળ્યું જોઈએ, તો સામાન કેમ લે તે બાજુ લઈ ગયા?
હા, એટલે રાઉત સાહેબનું કહેવું એ જ છે કે આ વિસ્તારમાં જ્યારે ટ્રીટમેન્ટ માટેની વાત આવે છે, આરોગ્યલક્ષીની વાત આવે છે, તો આરોગ્યલક્ષી વાતમાં એ જ સાબિત થાય છે કે અહીંની જે હોસ્પિટલ ધરમપુર ખાતે હતી એ બે ત્રણ જગ્યાએ મેં આ વિસ્તારમાં સાંભળ્યું છે કે હોસ્પિટલ અહીં બનાવી ન હતી અને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી હતી, અને એના જ લીધે અહીંયા લાંબા ગાળાનો વિસ્તાર છે કે કપરાડા, ધરમપુર, નાના પોંડા, મોટા પોંડા, એ જે વિસ્તાર છે એમને પ્રાથમિક સુવિધા જ્યારે મળવાનો વારો આવતો હોય છે, જ્યારે એમને આરોગ્યની બીમારી વિશે વાત આવતી હોય ત્યારે એમણે સીધું વલસાડ સુધી જવું પડે છે અને વલસાડ સુધી એમણે ટ્રીટમેન્ટ લેવા માટે જવું પડે છે. નજીકમાં એવી કોઈ હોસ્પિટલ નથી કે જ્યાં એ ટ્રીટમેન્ટ લઈ શકે. અને તમારા વલસાડ કેટલા કિલોમીટર થાય સાહેબ?
અહીંયાથી સિત્તેર કિલોમીટર.
સિત્તેર કિલોમીટર થાય.
ને બીજી વસ્તુ, જે લોકોએ આયુષ્યમાન ભારત ભારત જે કાર્ડ બનાવ્યા, મારે એક જ એ લોકોને નમ્ર વિનંતી છે કે સરકાર જો રાજચંદ્રમાં આપે છે, બરાબર ને, તો એના વિશે તો તમે સરકારી હોસ્પિટલ બનાવો તો, બરાબર ને.
હા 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 હા, બરાબર છે. હા
તમે દસ લાખનું જો કરો છો એ તો પૈસા કોઈને મળતા નથી.
હા હા,
બે દિવસ ત્રણ દિવસ આવે કે મરેલા ડેડ બોડીને બી રાખી મૂકે ને પછી ત્રણ લાખ ને પાંચ લાખ રૂપિયા પગારને બિલ બનાવે છે.
બિલ બનાવી દે ને પેલામાંથી કાર્ડમાંથી કપાઈ જાય પૈસા તમારા.
તો મારે એવો કહેવું છે સરકારને કે તમે તમે ખરેખર તમે લોક સેવા કરવા માંગતા હો, તમે લોકને પડખે રહેવા માંગતા હોય, બરાબર ને. આ એરિયા આદિવાસી એરિયા છે, બરાબર, બંને સાંસદ આદિવાસી જ રહેશે.
હા
અને અત્યારે anant patel અને ધવલ પટેલ, ધવલ પટેલને કોઈ ઓળખે નહીં, એના બાપ દાદાથી એ લોકો સુરત રહેશે અને એ લોકોએ ડ્રોનથી લાવીને મૂકી દીધા, બરાબર ને.
હા હા, બરાબર છે.
અને anant patel જમીન સ્તરો નેતા છે, નાની નાની બાબતોમાં આવે છે, નાની નાની બાબતમાં કોઈ હેલ્પ હેલ્પ માટે આવે છે, વર્કર પ્રશ્ન હોય, મેડિકલ પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન હોય તે આવીને સાંભળે છે.
જમીન સાથે જોડાયેલા નેતા છે. હા હા,
અને આ ડ્રોનથી આવી ગયેલો, બરાબર. એટલે આજે આજે છે ને પછી પાછ ચૂંટાય પછી
પાછા ડ્રોનથી જતા રહે.
જો જતા રહેશે.
હા,
એટલે મારે નમ્ર વિનંતી છે કે લોકોએ હવે પોતે સમજવું જોઈએ કે જાગૃત થવું જોઈએ કે મારા માટે કોણ કામ કરશે, મારા પડખે કોણ કામ કરશે, મારા સમસ્યામાં કોણ આવીને ઉભો રહેશે, મારા પ્રશ્નને કોણ નિરાકરણ કરશે.
જાગૃત થવું જોઈએ.
એટલે અમે અમારી એવી વિનંતી છે કે કોઈ પણ હોય પણ સારો સાંસદ હોવો જોઈએ અને દરેક વ્યક્તિએ મનમાં નક્કી કરવું જોઈએ કે મારે હું એને વોટ આપીશ, મારો પવિત્ર વોટ આપીશ તો મને કોઈ કામમાં હેલ્પ કરશે, બરાબર ને?
હા, બરાબર છે. હા,
બીજી વસ્તુ છે કે જ્યારે આ બધું જ્યારે ઇલેક્શન આવે ત્યારે બધા લોકો આવે છે, બરાબર, હાથ જોડીને આવે છે, પછી ચૂંટાઈ પછી કોઈ આવતું દેખાતું નથી.
દેખાતું નથી. હા,
પછી છે ને નાના નાનામાં નાના વર્ગનો કોઈ પણ પ્રશ્ન સાંભળતા નથી.
નથી.
પછી ઉદ્યોગપતિ આવે, આયપતિ આવે, પેલાપતિ આવે, ભલા પૂંજીપતિને જ કામ થાય છે.
ગરીબ અને આદિવાસીઓનું કોઈ સાંભળતું નથી.
હા, અને પછી બીજા વાત રહ્યો મુદ્દો પોલીસ સ્ટેશનનો, બરાબર.
પછી
પોલીસ સ્ટેશનમાં કોઈ આપણું સાંભળે નહીં.
નથી.
અમે સાંસદને વાત કરીએ, ધારાસભ્યને વાત કરીએ કે અમને કામ છે, તમે અમે ફોન કરીશું, પણ ફોન બી કોઈ કરતા નથી. નાનામાં નાના માણસ કચડાઈને ગુંગળાઈને ઘરે આવતો રહે, બરાબર,
ઘરે આવતો રહે છે અને એમને જે આશા હોય એમના ચૂંટાયેલા નેતા પાસે, એ નેતા એમને ઉપયોગ થતા નથી મત લઈ ગયા પછી.
નિરાશા થઈ જાય છે. હા, મત લે પછી
તો તમે આ વખતે રાઉત સાહેબ શું વિચાર કરો છો?
અમે અમે અમે
સાંસદની ચૂંટણીમાં તમે કેવો સાંસદને તમે બેસાડવા માંગો છો જે દિલ્હી જઈ તમારા આદિવાસી વિસ્તારનો અવાજ ઉપાડે?
અમારો એવો અમારે એવી મારો જે વિચારધારા છે એવો આપણું ગરીબ ને ગરીબ વર્ગ જે સમાજ લોકો છે એનું સાંભળે અને દિલ્હી સુધી અવાજ પહોંચાડે, એ જ અમારી નમ્ર આગ્રહ છે. અને બીજી વસ્તુ જે અનુસૂચિત પાંચ, બરાબર, અનુસૂચિત પાંચ એ ખરેખર લાગુ કરવું જોઈએ, બરાબર.
હા, હા,
અનુસૂચિત પાંચ લાગુ થાય તો આપણને ફાયદો થશે આદિવાસી માટે.
ફાયદો આદિવાસીઓ.
બાકી જ્યાં સુધી આ આવશે તે આવશે, જો આ અનુસૂચિત પાંચ જો લાગુ નહીં થાય તો આપણને પછી તકલીફો આવશે.
હા,
અને એ પછી અત્યારનું ઇલેક્શન છે બહુ આપણના બંધારણ અને કાયદાનો વિરોધ છે, બરાબર. આ આ ઇલેક્શન જો કદાચ આપણે સમજીને વિચારીને કરીશું તો આવતા સમય આપણને ખતરો ખતરામાં છે, રાહત નહીં મળશે.
રાહત સમજી વિચારવા વગર કરશું તો આવતા સમયમાં તકલીફ પડશે.
હા, તો આપણને તકલીફો પડશે. આપણા જો પેઢીઓ છે, નવ નવ જુવાનો છે, એને નોકરી નહીં મળશે અને આજે બી નહીં મળે.
હા, હા, નોકરી નહીં મળે આજે બી.
તો ખરેખર એના પર અમે સમજી વિચારીને કામ કરવું પડશે. અને મારો વિચાર છે કે અહીંયા આપણે એક નદી છે, તો તામસડી અને મેંઢા વચ્ચે એક નદી છે અને ફૂલની જરૂરિયાત છે.
હા,
લોકો દસ કિલોમીટર ફરીને આવે છે, તો એ બનવું જોઈએ.
હા, બનવું જોઈએ જેથી કરીને ચોમાસામાં તમને બધાને રાહત મળે અને દસ પંદર કિલોમીટરનો જે ફેરા હોય એ બચી જાય છે.
કેટલી વાર રજૂઆત કરી છે. હા, ચોમાસામાં બહુ તકલીફો પડે છે. હા, બચી જાય. એના માટે ખરેખર ફૂલની વ્યવસ્થા થવી જોઈએ અને એ ધ્યાનમાં રાખીને અમે કામ વોટિંગ કરીશું.
ભલે.
મારું નામ અજીતભાઈ છે. જેમ કે આપણે જાણીએ છીએ કે આમ અમારી યુવાનોની સમસ્યા બેરોજગારીની સમસ્યા.
હા,
સરકારે જ્યારે જે રો- રોજગારી પાડે છે, જે ભરતી મેળો પાડે છે, એમાં ભરતી પણ આવે છે, પરંતુ જે મોટા મોટા લોકો હોય ને તે કરપ્શનના લીધે એ લોકોને લઈ લે એમ, ને અમારા જેવા ગામડાના લોકો તે ત્યાંના ત્યાં જ રહી જાય એમ.
હમ, હા, હા, એનો નંબર જ આવતો નથી. હા, કારણ કે
હા, એનો નંબર જ નથી આવતો. ને જે ભરતી પણ પાડે છે, પરંતુ એ અમુક વખતે અમારે છે ને પ્રાઇવેટ સેક્ટરમાં જ જોબ લાગે, તો પ્રાઇવેટ સેક્ટરમાં જે મળવા પૂરતા પ્રમાણમાં જે રોજગારી મતલબ આવક મળવામાં આવે તે આવક મળતી જ નથી એમ.
હા, કે તમને જે તમારું તમે કામ કરો છો એની સામે તમને એનું વળતર નથી મળતું અને તમને શોષણ તમારું કરવામાં આવે.
હા હા ને બીજી એક વસ્તુ એ છે કે જે નવા મતલબ નવા જે કામ કરવા માટે જાય છે તો એ લોકોને મતલબ અ, અનુભવ માંગે છે, તો કામ જ નથી આપતા તો પછી અનુભવ કયો આવવાનો એમ.
હા, અનુભવ ક્યાંથી આવવાનો? હા, બરાબર છે.
હા, મતલબ ચૂંટણી આવે ત્યારે જ આ લોકો આવીને મતલબ ઘેર ઘેર આવીને મતલબ ક્યાં કરે કે અમારે અમને ચૂંટણી આપે, અમે વિકાસ કરીશું, પરંતુ ચૂંટણી પતી જાય ને જે ચૂંટાઈ જાય એ પછી ચૂંટણીથી પછી કોઈ જોતું જ નથી એમ.
હા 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 હા, કોઈ જોતું જ નથી.
હા,
તો આ વખતે તમારો યુવા વર્ગ શું વિચાર કરે છે? યુવા વર્ગ કોને લાવશે કે જે દિલ્હી જઈ તમારે બેરોજગારીનો અવાજ ઉઠાવશે, રસ્તા, રોડ, પાણી સમસ્યાનો મુદ્દો ઉઠાવશે, એવા કયા સાંસદને તમે પસંદ કરશો અને દિલ્હી બેસાડશો?
અમારે તો એક જ છે, મતલબ જે ગામનો વિકાસ કરે એને આપશું.
જે ગામનો વિકાસ કરે એને તમે આપશો.
હા,
ઓકે, તો નામ શું કીધું તમારે?
અજીતભાઈ.
અજીતભાઈ. અજીતભાઈએ પણ બહુ મસ્ત વાત કરી કે બેકારી, બેરોજગાર, રોડ, રસ્તા, પાણીની સમસ્યા, જે પાયાની સમસ્યા છે એ આ વિસ્તારમાં પહેલેથી જ છે. ભલે વિકાસ વિકાસની વાતો બધા જ કરે છે, પણ વિકાસ થવો જ જે જોઈએ એ થયો જ નથી. વિકાસ ફક્ત કાગળ ઉપર વિકાસ થયો છે અને વિકાસ કોનો થયો છે? જે નેતા છે એનો વિકાસ થયો છે. જ્યારે હકીકતમાં અહીં ઊભા રહેલા ગામના લોકોના, ગરીબ આદિવાસીઓના વિકાસ થવા જોઈતા હતા, એ વિકાસ અત્યાર સુધી થયા નથી. હું છું son of adivasi, GJ desi news.